ઘણા ખેડૂત મિત્રો ખાતરના ડોઝની અંદર, સ્ટાર્ટિંગ ડોઝની અંદર એટલે પહેલા અને બીજા ડોઝની અંદર MOP જે પોટાશ હોય છે એ વધારે પ્રમાણની અંદર વાપરવાનું કહે છે કે આપણે ખાતરની અંદર એક બેગ પોટાશ MOP એક બેગ લઈએ એટલે પચાસ કેજી પહેલા ડોઝમાં અને પચાસ કેજી બીજા ડોઝમાં. ખેડૂત મિત્રો, પોટાશની જરૂર છે. જો આપણે શેરડીના પાકની વાત કરીએ તો પોટાશનો ઉપયોગ કરીશું તો શેરડીના જે શેઠા છે, જે દાંડા છે એ ભરાય છે અને ગોળાઈની અંદર આવે છે, તો એ માટે આપણે વાપરવું જોઈએ. પણ ખેડૂત મિત્રો, પહેલા અને બીજા ડોઝમાં જો વધારે પ્રમાણની અંદર આપણે પોટાશનો ઉપયોગ કરીશું, એમઓપીનો ઉપયોગ કરીશું, તો એને લીધે આપણે પહેલા અને બીજા ડોઝની અંદર પારા ચડાવવાના હોય છે, તો આપણું જે પણ ટ્રેક્ટર કલ્ટિવેટર છે એ ઘોડો ઘાલી અને ચાસની અંદર ચાલે છે, તો એને લીધે ત્યાં શેરડી તૂટે છે. તો જો પોટાશ આપણે પહેલા અને બીજા ડોઝમાં વધારે પ્રમાણમાં વાપરીશું તો આપણો જે શેરડીનો જે શેઠો હોય છે એ મજબૂત થઈ જાય છે, ટાઈટ થઈ જાય છે, વધારે પોટાશ વાપર્યું છે માટે તો એ ત્યાં તૂટે છે જે સમયે આપણે પાળા ચરાવીશું. માટે ત્રીજા ડોઝની અંદર આપણે પચાસ કિલો પોટાશ વાપરી શકીએ છીએ અને ત્યારબાદ આપણે પાણી સાથે અથવા ઝીરો ઝીરો પચાસ વોટર સોલ્યુબલ જે આવે છે એનો ઉપયોગ કરી શકીએ છીએ અથવા બેક્ટેરિયકલ પોટાશનો ઉપયોગ કરી શકીએ છીએ. માટે ખેડૂત મિત્રો, પહેલા અને બીજા ડોઝમાં પચાસ કેજી પોટાશ ન લેવું જોઈએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.